આહાહાહાહા, એની મને આ ડી માથે આવી ગયો. મેં અમારા ગામના રોહિતિયાને કીધું તું કે મારી વાડીએ શીકુનો બગીચો છે ને, અહીંયા તારે નહીતર કામે આવવાનું છે, પણ આ મારો દીકરો હજી નો આવ્યો. પેલા દી જ મોડું કરી નાખ્યું. બોલો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હા આવ્યો. એટલે હાલને હાલને ભલામણા,
બોલ જાડિયા, મારે અહીં શું કામ કરવાનું છે?
મારી વાત કાન ખોલીને સાંભળ. આ મારી વાડીમાં દસ વીઘાનો બગીચો દેખાય ને શીકુનો, અહીંયા તારે સમજો ધ્યાન રાખવાની છે.
હા
કોઈ માણસો શીકુની ચોરી કરવાનું આવવા જોઈએ અને સકલા શીકુ ખાતા હોય ને તો એને ઉડાડવાના, સમજાઈ ગયું?
હા
હા, અને બપોર ભૂખ્યો તા ને ત્યારે અહીંયા આવીને ખાઈ લીજે. હાલ જા, ધ્યાન રાખજે હરખી.
યા.
હાશ, હવે ઉપાધિ નહીં. લ્યો, મારો માણા આવી ગયો, હવે નિરાંતે ઈ ધ્યાન રાખશે. લાય હવે હું ખાઈ તો લઉં.
આ હા હા હા, આમ તો જો આ જાડિયાના બગીચામાં કેવા શીકુ ખાતા હે. અરે બાપરે, અહીંયા તો વાંદરું હે. અ તારી જાતના બગીચા બારું નીકળ, હટ હટ.
અરે બાપરે, આ કોણ રાયડું નાખે છે? હાલે, આ તો મારો દીકરો રોહિત ગયો હે અને તોડા તોડા આ બાજુ જ આવે. શું થયું છે? ઓય ઓય, તારી મને ઊભો મર, ઊભો મર. શું થયું? તું ભાગીને કા આવ્યો હે?
તારી જાતના હવે મારે તારા શીકુના બગીચામાં કામ જ નથી કરવું.
પણ કા શું થયું એ તો કે.
એ તારો બાપ તારા શીકુના બગીચામાં એક વાંદરું આવી ગયું છે એટલે.
હે, તારી મને વાંદરાને ભારીને તું ભાગી જાય હે? એને તારો બાપ તગડવાનું હોય.
એ તારો બાપ તગડ્યું એટલે મને સુથો આમ જો.
હે?
હા
અરે બાપરે, આમ તો જો આને તો આખો સોથે નાખ્યો. ભલા મણા, આમ આને શું મારે કેવું? આ વાંદરું મહણિયું ક્યાંથી આવ્યું?
જાડિયા, હવે હું તારા ઓલા કામે જ ન રહેવાનો, હું જાઉં હું.
એ પણ ઊભો તો રે. હાલે લે, આ તો મારો દીકરો ભાગી ગયો. માણ માણ એની માને એક ગામમાંથી માણા ગોતતો તો શીખુન બગીચામાં ધ્યાન રાખવા હાટું, અને આઈ ગયો સોતરા કાઢે. હવે શું કરવું? હવે જો હું શીખુન બગીચામાં જઈશ ને વાંદરાને તગડવા તો મારું દીકરું એ મને છૂટશે. હવે તો મને બીક લાગે હે. શું કરવું, શું કરવું? હા, એક કામ કરું, હું છે ને પોલીસ વાળાને ફોન કરવો, પોલીસ જ કંઈક કરશે.
હાલો સાહેબ, હું હનુમાનગઢથી ઓલો જાડિયો બોલું છું, શીકુન બગીચા વાળો. હા હા, મારી વાત કાન ખોલીને સાંભળો. સાહેબ, મારા શીકુના બગીચામાં રહ્યું ને એક વાંદરું આવી ગયું છે. હા હા સાહેબ, એને તગડવાનું છે, અહીંયાથી જાતું નથી. મારો માણા એની માની તગડવા ગયો ને તો એને સૂથી નાખ્યું અને મારા માણા ભાગી ગયો. હા હા, તમે હામાં આવો. હાલો, હું હામો આવું છું. એ હા સાહેબ આવે હે, લાય કાંઈ કા હામું આવેલો જાવ.
એ હવલદાર, એ આપણે હાલો ઘાયઘા ઓલા જાડિયાની વાડીએ જવાનું છે.
બોલો સાહેબ. શું સાહેબ, કઈ માથાકૂટ થઈ હે?
એ ના હવલદાર, માથાકૂટ નથી થઈ.
તો સાહેબ શું થયું?
એ ઓલો જાડિયો હે ને, એના ચીકુના બગીચામાં એક વાંદરો આવી ગયો હે અને એ વાંદરાએ જાડિયાના માણાને સૂથી નાખ્યો હે અને આગો બગીચો રમણ ભમણ કરી નાખ્યો હે. એટલે જાડિયાનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે ઘાય ઘા આવીને વાંદરાને પકડી જાઓ.
પણ સાહેબ તો તો જાડીયો હાવ બીકણ, એવા વાંદરાને દાંડો ચાલીને ઘા નો કરી દે.
એ તો મને ખબર પડે હે, પણ આપણને ફોન આવ્યો ને એટલે આપણે જવું પડશે. હાલો.
હાલો.
આહાહા, જલ્દી સાહેબ આવે તો સારું, નકરી વાંદરું મારું દીકરું બધા શીકું બગાડ નાખવાનું છે. હા સાહેબ આયા. હા સાહેબ, હાલો ને હાલો ને, ભલામણા ઉતાવળ રાખો ને.
ક્યાં હે એટલે જાડિયા વાંદરું?
સાહેબ, આ મારા શીકુન બગીચામાં જ છે એ વાંદરું.
સાચું બોલે ને તું?
સાહેબ, હું કાંઈ ખોટું થોડું બોલતો હોય, માતાજીના આમ સાચું કાંઈ હિંમત છે.
અને તારો બાપ એક વાંદરા હાટું તે અમને બેને હેરાન કર્યા ભલા માણા. વાંદરાથી બીવી ગયો કાંઈ નહીં તે તું.
ભલા મણા સાહેબ, મારે તમને શું કેવું, એ વાંદરું કાંઈ જેવું તેવું નથી. એને મારા માણસને સૂચ્યું, મારો માણસ તો આમ જો કામ મેકીને ભાગી ગયો. હું નથી આમ જોવો સાહેબ બીવે એવો, પણ એ વાંદરું બહુ ખૂંખાર છે, એટલે સાહેબ બીક લાગી એટલે તમને ફોન કર્યો.
હા એ તો અમને ખબર જ છે વાંદરું બહુ ખૂંખાર હશે, પણ હાલ હવે દેખાડ તો ખરો.
સાહેબ, હું નથી આવવાનો, મને લાગે બીક. આ બગીચામાં જ છે, જાવ તમે અહીંયા.
હવલદાર, આ જાડીયો તો હાવ ફાટણીનો જ રહ્યો, દેખાડવાય નથી આવતો. હવે હાલો હાલો, આમ જોવો બગીચામાં જાય ની વાંદરાનો દાંડો ચાલીને બહાર ઘા કરીશ હું.
હા, શું કહો સાહેબ?
સાચું જ કે ને, તારા જેવા કાંઈ અમે ફટુસ નથી. હાલો હવલદાર. હવલદાર, આ મારા દીકરા મારાનો જાડિયો કહેતો હતો કે વાંદરું રહ્યું ને બગીચામાં જ છે, પણ આ મારા દીકરા મારાનું ક્યાં હશે? હાલો હાલો, એને ગોતવું પડશે.
અરે બાપરે, આ સાહેબ ક્યારે વાંદરાને ગોતશે ને ક્યારે પકડશે?
હવલદાર, આ મારા દીકરા મારાનું વાંદરું ક્યાં હશે?
બોલો સાહેબ.
આપણે આખો બગીચો રખડી લીધો પણ તોય મારા દીકરા મારાનું ન દેખાણું. આ હશે ક્યાં વાંદરું? અરે બાપરે,
હટ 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 હટ.
ઓય બાબા.
અરે બાપરે, એને મને આ વાંદરાએ તેની મને સાહેબને પકડ્યા અને એને સૂતે છે. અહીંયા ઊભું ન રહેવાય, જો અહીંયા રહીશ ને તો એની મને મને સૂતશે. અહીંયાથી ભાગી જવાય, ભાગવામાં જ ભલાઈ છે. બાપા.